આજે આપણે ખોડલધામ ગૌશાળાની મુલાકાત લેવાની છે. આ 50 ગાયો છે, એની અંદર એક જ ગાય દૂધણી છે, બાકી 49 ગાયોને નિસ્વાર્થ ભાવે નિભાવવાની છે. આની અંદર ગામના લોકો દ્વારા ઘાસચારો આપવામાં આવે છે. બહાર ગામથી આવતા લોકો પણ લીલો ઘાસચારો, સૂકો ઘાસચારો તે તમામ આપે છે. અને આ ગૌશાળાની અંદર સાફ સફાઈ દિવસમાં 3 વખત કરવામાં આવે છે. આ હોલ જો પતરાનો, ચોમાસા દરમિયાન ગાયોને આની અંદર રાખવામાં આવે છે. વરસાદમાં પલળે નહીં અને શિયાળા દરમિયાન ઠંડી લાગે નહીં. અને આ જેવી સિઝન એ પ્રમાણે ઘાસચારો આપવામાં આવે છે. આ વર્ષે ઉનાળાની અંદર આશરે 50 મણ જેવા તરબૂચ ગાયોને નિરણ પેટે આપેલા અને આ વર્ષે હજી કેરી પણ આપવામાં આવશે. આ ઘાસચારો, લીલી જુવાર અહીંયા પડી છે, તમે જોઈ શકો છો.
2005ની અંદર ખોડિયાર માતાજી આપણે જે પ્રવીણ ભગત અહીંયા સેવા કરે છે તેમની ઘેરે 2 વર્ષ માતાજી ત્યાં રહ્યા. ત્યાર પછી ગામના સાથ અને સહકાર અને સહયોગથી આપણે આ ખોડલધામ ગૌશાળાની સ્થાપના કરી અને ત્યાર પછી અહીંયા અદ્ભુત આશ્રમ બનાવ્યો. અત્યારે આ ખોડલધામ ગૌશાળા ટ્રસ્ટ ચલાવે છે સુર્યપ્રતાપગઢ ગામનું. અને આની અંદર રહેવા માટે સુવિધા પણ છે. અહીંયા કોઈ પણ લોકો કાંઈ પણ કાર્ય કરવા માટે અહીંયા આવ્યા હોય, લાપસી કરવા ખોડિયારમાંની, અને કોઈ હાલીને આવતા હોય તો તેને માટે પણ અહીંયા 2 રૂમ છે. રહેવાની, નાવાની, ધોવાની તમામ સુવિધા છે. શ્રદ્ધાળુ પણ માતાજીની લાપસી માનેલી હોય ખોડિયારમાંની, તે રવિવારે અને મંગળવારે ખોડિયારમાંની લાપસી પણ અહીંયા થાય છે. ઘાસચારો ભરવા માટે એક મોટો અદ્ભુત ગોડાઉન છે. અંદાજે 400થી 500 મણ અંદર ઘાસચારો સમાય એવો તેવડો ગોડાઉન એક છે. ત્યાર પછી આ ગૌશાળાની અંદર અત્યારે સાફ સફાઈનું કામ પણ ચાલી રહ્યું છે. ગાયોની નીચે ગોબર તો કોઈ દિવસ હોય જ નહીં. દિવસમાં 3 વખત સફાઈ કરવામાં આવે છે. એટલે આ ગૌશાળાની સ્વચ્છતા છે. આપણે એક ગોડાઉન જોયો, આ બીજો ગોડાઉન નીણ ભરવા માટે, અને આ સામે દેખાય તે ગોવાળને રહેવા માટે મકાન પણ છે. આ ખોડલધામ ગૌશાળાની અમે મુલાકાત લીધી. કોઈ પણ લોકો મારો અવાજ જ્યાં સુધી સંભળાય તે તમામ લોકોને મારી એક અપીલ છે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આ ગૌશાળાની અંદર યથાશક્તિ પ્રમાણે કોઈ પણ દાન આપો તો આ ગાયું નિસ્વાર્થે નિભાવવાનું ચાલે છે. જય ખોડલધામ, જય ગૌ માતા, જય રઘુવીર, જય સુરેશ્વર મહાદેવ.